અંકલેશ્વર નજીકથી ગેરકાયદેસર કોલસાનો મોટો જથ્થો ઝડપાયો, પાંચ આરોપીઓની અટકાયત. ભરૂચ પોલીસ અધિક્ષક અક્ષયરાજ અને વડોદરા વિભાગના પોલીસ મહાનિરીક્ષક સંદીપસિંહના આદેશને પગલે પાનોલી પોલીસે એક મોટી સફળતા મેળવી છે. અંકલેશ્વરના નેશનલ હાઈવે નંબર અડતાલીસની બાજુમાં આવેલ કામધેનુ એસ્ટેટ બેમાંથી ગેરકાયદેસર સંગ્રહ કરાયેલ ઇન્ડોનેશિયન કોલસાનો વિશાળ જથ્થો ઝડપી પાડવામાં આવ્યો છે. પાનોલી પોલીસ સ્ટેશનના police inspector S M Desai night પેટ્રોલિંગમાં હતા ત્યારે તેમને બાતમી મળી હતી કે બાકરોલ ગામની સીમમાં આવેલ કામધેનુ ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટ બેના પ્લોટ નંબર છ અને સાતના ગોડાઉનમાં ગેરકાયદેસર રીતે ઇન્ડોનેશિયન કોલસો રાખી તેનું વેચાણ કરવામાં આવી રહ્યું છે. આ બાતમીના આધારે પોલીસે તાત્કાલિક દરોડો પાડ્યો હતો. રેડ દરમિયાન ગોડાઉનમાં કોલસાના અલગ અલગ ઢગલાઓ પડેલા જણાયા હતા. સાથે જ કોલસો ભરેલા ત્રણ ડમ્પર, એક લોડર મશીન અને પાંચ વ્યક્તિઓ પણ હાજર હતા. આ પાંચેય વ્યક્તિઓ ગોડાઉનમાં રાખેલા કોલસા સંબંધિત કોઈ આધાર પુરાવા રજૂ કરી શક્યા ન હતા. પોલીસે આ રેડમાં કુલ ચોપન લાખ એકત્રીસ હજાર બસો એંસીનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. આ મુદ્દામાલમાં ગોડાઉનમાં પડેલો અંદાજે પંચાણું ટન કોલસો, ત્રણ ડમ્પરમાં ભરેલો એકસો આઠ પોઈન્ટ અડસઠ ટન કોલસો, ત્રણ ડમ્પર વાહનો અને એક જ્હોન ડિયર કંપનીનું લોડર મશીન સામેલ છે. પોલીસે હાજર મળી આવેલા પાંચેય આરોપીઓની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પકડાયેલા આરોપીઓમાં સમીર અલ્તાફ સૈયદ, આકાશ ગંગાદીન રાજપૂત, કવલજીત સિંહ, સુભેસિંહ, કુલવેન્દ્રસિંહ, જસવંત સિંહ અને સુગંધકુમાર સુરેશસિંહનો સમાવેશ થાય છે. આ સમગ્ર કામગીરી પાનોલી પોલીસ સ્ટેશનના પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓની ટીમ દ્વારા સફળતાપૂર્વક કરવામાં આવી છે.